નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણીસ ત્રણ બે હજાર ચોવીસ વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો એકવીસથી ઊંચો ભાવ પાંચસો ને તેર રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો સાડત્રીસ, બાજરો ત્રણસો પચાસથી પાંચસો ને બાર, તુવેરની વાત કરીએ તો અઢારસો પચાસથી ત્રેવીસો ને એક રૂપિયો, અડદ સત્તરસો પચાસથી સત્તરસો પચાસ, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી પાંચસો પાંસઠ, મગફળી જાડી એક હજારથી બારસો સાઠ, ધાણા બારસોથી પંદરસો સિત્તેર, સોયાબીન આઠસો પચીસથી આઠસો પંચ્યાસી, તલ બે હજારથી ચોવીસો ને પચાસ. જીરુની વાત કરીએ રાજકોટ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને અડસઠ રૂપિયા, જુવાર સાતસો નેવુંથી સાતસો નેવું, મેથી નવસોથી અગિયારસો પચાસ, મગ સત્તરસો એંસીથી સત્તરસો એંસી, તલ કાળા સિત્તાવીસોથી સિત્તાવીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ સોળસો ને વીસ રૂપિયા, મગ બારસોથી સત્તરસો વીસ, અડદ બારસોથી સોળસો પાસઠ, ઘઉં ચારસોથી પાંચસો ત્રેપન, ચણા એક હજારથી અગિયારસો છેતાલીસ, મગફળી ઝીણી નવસોથી બારસો ને પાંચ, મગફળી જાડી નવસો પચાસથી બારસો ને પંદર. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પંચ્યાસી રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો ને ચાલીસ, અજમો એકવીસો સાઠથી ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા, તલ એકવીસોથી સિત્તાવીસો સિત્તેર. તુવેરની વાત કરીએ તો પંદરસોથી બે હજાર ને ચાલીસ રૂપિયા, રાયડો આઠસોથી નવસો અડસઠ, લસણની વાત કરીએ તો આઠસો દસથી બાવીસો ને ત્રીસ, ધાણા એક હજારથી સોળસો ને પચાસ રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો એંસીથી ઊંચો ભાવ પંદરસો ને એંસી રૂપિયા, તલ સફેદ બારસોથી તેર ત્રેવીસો રૂપિયા, તલ કાળા ચોવીસોથી ચોવીસો રૂપિયા, ઘઉં ત્રણસો ચોત્રીસથી પાંચસો ને સિત્તેર, ઘઉં ટુકડા ત્રણસો પચાસથી છસો પચીસ, ચણા એક હજાર પાંત્રીસથી અગિયારસો ને દસ, વાલ એક હજાર પચાસથી સોળસો રૂપિયા, અડદ એક હજારથી પંદરસો ને એકાવન, મરચાં એક હજાર પચાસથી એકાવનસો રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો પચાસ.
તુવેરની વાત કરીએ તો બારસોથી ઓગણીસો ને પંચાવન રૂપિયા, ધાણા એક હજારથી સત્તરસો પંચાવન, મગફળી જાડી એક હજાર પચીસથી બારસો ને એંસી, લસણ સાતસોથી સોળસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પચાસ રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો ચાલીસથી ઊંચો ભાવ પાંચસો ને છાસઠ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી સાતસો ને અગિયાર, કપાસ અગિયારસો એકથી પંદરસો છ્યાસી, મગફળી ઝીણી આઠસો એકવીસથી બારસો ને એકવીસ, મગફળી જાડી સાતસો એકતાલીસથી બારસો ને છેતાલીસ, કલંજી પચીસોથી છત્રીસો ને એકતાલીસ, એરંડા સાતસો એકથી અગિયારસો છોતેર, મરચાં છસો એકાવનથી એકત્રીસો ને એક, તલ છવ્વીસો પચાસથી સિત્તાવીસો રૂપિયા. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને છોતેર રૂપિયા, ધાણા એક હજારથી બે હજાર ને છવ્વીસ રૂપિયા, ધાણી અગિયારસોથી ત્રેવીસો ને એકાવન, મકાઈ ચારસો એકોતેરથી ચારસો ને એકોતેર. ડુંગળીની વાત કરીએ તો એક્યાસી રૂપિયાથી ત્રણસો ને અગિયાર રૂપિયા, ચણા એક હજાર એકથી અગિયારસો એકત્રીસ, અડદ અગિયારસો એકથી અઢારસો ને એક, મગ પંદરસો એકથી ઓગણીસો ને છવ્વીસ. તુવેરની વાત કરીએ તો એક હજાર એકવીસથી બે હજાર ને એકસઠ રૂપિયા, સોયાબીન પાંચસો છવ્વીસથી આઠસો ને એકાણું, વાલ આઠસો અગિયારથી સોળસો છવ્વીસ, મેથી સાતસો છવ્વીસથી બારસો એકસઠ, ચણા સફેદ અગિયારસો એકાવનથી બાવીસો ને એકસઠ, રાઈ એક હજાર એકત્રીસથી અગિયારસો ને એકસઠ. લસણની વાત કરીએ તો આઠસો અગિયારથી બાવીસો ને એક, વટાણા બારસો એકાવનથી બારસો ને એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.